BHAVNAGAR જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરાયું. BHAVNAGAR ખાતે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી રૈયાબેન મિયાણીના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજાયો હતો. ગરીબ કલ્યાણ મેળા થકી આજે છેવાડાનો માનવી આત્મનિર્ભર બન્યો છે. જન કલ્યાણકારી યોજનાઓથી સહાય સીધી જ લાભાર્થીઓને બેંક ખાતામાં આપવામાં આવતી હોવાની વચેટિયા પ્રથા નાબૂદ થઈ હતી. મહાનુભાવોના હસ્તે 4283 લાભાર્થીઓને રૂપિયા 554.76 લાખની સહાય અને કીટનું વિતરણ કરાયું હતું.
હું આપ સૌને વિનંતી કરું, પત્રકાર છે અને હું એવું માનું છું કે યુગ પુરુષ તરીકે નરેન્દ્રભાઈ મોદી એ વડાપ્રધાન તરીકે તમારી મારી વચ્ચે છે. આવો સૌ સાથે મળીને આપણા દેશને સશક્ત બનાવ. આ દેશ વિશ્વગુરુના સ્થાને બેસે, જ્યાં છીએ ત્યાં, જેવા છીએ એવા મદદ કરનારા ભાવ સાથે આપણે સૌ સહયોગી બનીએ. સૌ લાભાર્થીઓને એમના જીવનના ઉદય માટે દરિદ્ર નારાયણના ઘરે દીપક પ્રજ્વલિત થઈ રહ્યો છે ત્યારે હું ખૂબ શુભકામના આપું છું.
હિંમતભાઈ છે. મારા ગામનું નામ નવા માઢિયા, તાલુકો જિલ્લો BHAVNAGAR. અમે ઘણા વર્ષોથી માટીના કાચા બનાવેલા મકાનમાં રહેતા હતા. અમે ઘણી વખત પ્રયત્ન એવો કર્યો કે અમે આવા મકાનમાંથી ક્યારે બહાર નીકળશું, તો સરકારશ્રીની પંડિત દીનદયાળ આવાસ યોજના થકી મને 1,20,000ની સહાયથી હું પાક્કું મકાન બનાવી શક્યો છું, જેના કારણે હું અને મારો પરિવાર આજે પાકા મકાનમાં વસવાટ કરી રહ્યા છે. તેને માટે અમે ખૂબ જ ખુશી વ્યક્ત કરીએ છીએ. આ તકે અમે સરકારશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ.
સતત ફોન કરીને રાત્રે 3 વાગે મેં અને કલેક્ટર છે એમની સાથે વાત કરી, પછી મુખ્યમંત્રી શ્રી સૂતા છે એટલે કહીએ છીએ કે સંવેદનશીલ અને મક્કમ મુખ્યમંત્રી, જેના હૃદયની અંદર રાજ્યના પ્રજાનું અને મુશ્કેલીમાં પડેલા લોકો માટે સતત ચિંતા છે. આજે ગરીબ કલ્યાણ મેળો અહીંથી વાત કરીએ પ્રમાણે લગભગ 66,000 લોકોને 145 કરોડ રૂપિયાની સહાય એ કોઈ એક છત્ર નીચે મળતી હોય અને એમનો જો કોઈને શ્રેય આપવો હોય તો દેશના લાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને જાય છે. અહીંયા અધિકારીશ્રીઓ બેઠા છે. આપણા મોતીબાગ સમયની મર્યાદા છે, વિશેષ નહીં કહું, પણ સાચમાં ગરીબોનું કલ્યાણ, ગરીબ કલ્યાણકારી નીતિઓ, વચેટિયાઓ નહીં, દલાલો નહીં, ગરીબ માણસમાંથી પણ કંઈક લઈ લેવાનું, લૂંટી લેવાનું, એ સિલસિલો એ વર્ષો સુધી ચાલ્યો. ભારતીય જનતા પાર્ટીની આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વની ખાસ કરીને સરકાર આવ્યા પછી, કેન્દ્રમાં પણ વડાપ્રધાન થયા પછી એ ટોયલેટની વાત એ 15મી ઓગસ્ટે લાલ કિલ્લા પરથી કરે ત્યારે કેટલાક લોકો હસતા હતા, પણ ગરીબને ટોયલેટની કેટલી જરૂર છે, એને સાધન સહાયની કેટલી જરૂર છે, એમને છતની કેટલી જરૂર છે, એ ગરીબ ન હોય, એમને ખ્યાલ ન હોય, હસી શકે. મિત્રો, આજે જાણીએ છીએ આપણે ગરીબ કલ્યાણકારી નીતિઓના કારણે સમગ્ર દેશનો છેવાડાનો માણસ જે મુખ્ય પ્રવાહમાં થયો, એમના જીવનમાં બદલાવ થયો, એમની જીવનશૈલી, જીવન પદ્ધતિઓ, એમની સુખ સગવડતાઓમાં વધારો થયો. હું આપને જ કહેવા માંગુ છું, બહુ જૂની પેઢી નહીં, આપણી જ પેઢીમાં આપણા મા બાપ વડીલો એ કેવી રીતે રહ્યા છે, કેવી રીતે ખાધું છે, કેવી રીતે પીધું છે, કેવી રીતે પરિવારને રાખ્યો છે. વિચાર કરજો બેસીને, આજે આ સગવડતાઓ કેમ છે? કોઈ ઈચ્છા શક્તિવાળું નેતૃત્વ એ રાજ્યમાં અને દેશમાં આપ સૌના આશીર્વાદથી આવ્યું, જેમના કારણે બધાને પોતાના જીવનની અંદર બદલાવની અનુભૂતિ થઈ.